સુરત શહેર અને જિલ્લાના કાંઠા વિસ્તારમાં આવેલ ગામોના દરિયાઈ વિસ્તારમાં સરકારી જમીન પર ગેરકાયદેસર દબાણ કરી મોટે પાયે ગેરકાયદેસર રીતે ઝીંગાના તળાવો બનાવી દેવામાં આવ્યા છે જેના લીધે સમગ્ર વિસ્તારના પર્યાવરણ અને લોકો આજીવિકા પર અસર થયેલ છે સુરત શહેર અને જિલ્લાના અનેક ખેડૂત આગેવાનો જાગૃત નાગરિકો અને ખેડૂતો દ્વારા છેલ્લા કેટલાય વર્ષોથી સદરહુ બાબતે વારંવાર રજૂઆત કરવા છતાં સુરત જિલ્લાનું વહીવટી આજ દિન સુધી સરકારી જમીન ઉપર ગેરકાયદેસર દબાણ કરી બનાવવામાં આવેલ ઝીંગાના તળાવ દૂર કરાવી શકેલ નથી આ બાબતે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલમાં બ્રિટિશ વોટર રિસર્ચ સેન્ટર દ્વારા ઓલપાટ તાલુકામાં ગેરકાયદેસર અને બિનઅધિકૃત ઝીંગા તળાવો અન્વયે સોલ બે હજાર વીસ થી કેસ દાખલ કરવામાં આવેલ હતો જે અન્વયે સરકારી જમીનનો ઉપર દબાણ દ્વારા ઉભા કરવામાં આવેલ ઝીંગા તળાવ અન્વયે કલેક્ટર કચેરી દ્વારા સર્વે કરવામાં આવેલ હતો આ મોટા ભાગના ગામોમાં સર્વે બાદ જિલ્લા કલેક્ટર શ્રી સુરત દ્વારા એફિડેવિટ કરી કોર્ટને જણાવેલ છે કે સુરત જિલ્લામાં આવેલ મોટા ભાગના તળાવો ગેરકાયદેસર છે અને જે સરકારી જમીન ઉપર દબાણ કરી બનાવેલ છે જે દબાણો આજની તારીખે સ્થળે પર જેમના તેમ છે અને ગેરકાયદેસર તળાવમાં ઝીંગા ઉછેર પ્રવૃત્તિ ચાલ છે મે એન્ડ જીટીમાં સોલ બે હજાર વીસની કેસ દાખલ કરવામાં આવ્યો હતો જેના તારીખ બાર એક બે હજાર બાવીસના રોજ આ ચુકાદામાં મે એનજીટીએસ જીટીએસ ગેરકાયદેસર તળાવ સામે નિયામક અનુસાર કાર્યવાહી કરવાનો આદેશ આપેલ હતો તેમજ સુરત જિલ્લાના ચોર્યાસી અને મજુરા તાલુકાના ગેરકાયદેસર તળાવ બાબતે કેસ નંબર એન્ટીજી પુણેમાં દાખલ કરેલ હતો જેમાં ચુકાદો તારીખ સાત અગિયાર બે હજાર બાવીસના રોજ આવેલ હતો મે એન્ડ જીટીના ચુકા ચુકાદો હોવા છતાં પણ આજની તારીખે પણ તમામ સરકારી જમીન ઉપર ઝીંગા ઉછે તળાવોમાં ઝીંગા ઉછે પ્રવૃત્તિ ચાલુ છે મે એન જીટીમાં ચાલતા કેસ અન્વયે થયેલ માપણીની જિલ્લા જમીન દરખાસ્ત વિભાગમાંથી આરટીઆઈ હેઠળ માંગેલ માહિતી મુજબ સુરત જિલ્લાના ઓલપાટ તાલુકામાં કુલ એક તેતાલીસ પોઈન્ટ નવ હેક્ટર અને સુરત શહેરના ચોર્યાસી મજુરા તાલુકાના ગેરકાયદેસર રીતે સરકારી જમીનો પર ચાલતા તળાવની કુલ સંખ્યા પાંચ અને કુલ વિસ્તાર ચાર ઓગણચાલીસ હેક્ટર છે સુરત જિલ્લામાં ચોર્યાસી મજુરા તાલુકામાં એક પણ તળાવ કાયદેસર રીતે મહેસૂલી હુકમથી ફાળવામાં આવેલ હતી તેમ છતાં આજે પણ સદરહુ સરકારી જમીનના વિસ્તારમાં ગેરકાયદેસર ઝીંગા ઉછેર થઈ રહેલ છે સુરત જિલ્લાના ઓલપાર તાલુકો હોય ચોર્યાસી તાલુકો હોય મજુરા તાલુકો હોય એ સરકારી જમીનો ઉપર છેલ્લા ઘણા વર્ષોથી આ ઝીંગાના માફિયાઓએ સરકારી જમીનનું દબાણ કરીને

પરંતુ એ આજે પણ આ સરકારી જમીન ઉપર દબાણો યથાવત છે આ અનુસંધાનમાં બે હજાર અંતર્ગત સુરતના તત્કાલીન કલેક્ટરે એક સરકારી જમીનો પર દબાણ છે એમાં ઓલપાડ તાલુકામાં લગભગ ચાર હજાર વીંગા જમીન અને ચોર્યાસી તાલુકામાં અને મજુરા તાલુકા થઈને લગભગ બાર હજાર સરકારી વીંગા જમીનો ઉપર આ ગેરકાયદેસર તળાવ આજે પણ યથાવત પરિસ્થિતિમાં છે નવાઈની વાત એ છે કે માન્ય શ્રી મહેસૂલ વિભાગ દ્વારા એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે કે સરકારી જમીનો ઉપર જે દબાણ હોય એને તાત્કાલિક દૂર કરી એને માર્કિંગ કરી અને સંપૂર્ણ નોંધ સાથે સ્થાનિક શ્રી હોય કલેક્ટરશ્રી રાજ્ય સરકારને મોકલવાનું હોય છે પરંતુ આ ફટવો ફક્ત ને ફક્ત સામાન્ય માણસો માટે છે આવા ઝીંગાના માફિયાઓ માટે આજે પણ એ ફટવો દૂર છે નવાઈ ની વાત એ છે કે વારંવાર રજૂઆત કરવા છતાં આજે પણ માન્ય કલેક્ટરશ્રીને વિનંતી કરી રૂબરૂ કે અમારા ખેડૂતોને ચોવીસ કલાક વીજળી મળતી નથી વીજળીના કનેક્શનો મળતા નથી બીજી બાજુ આ સરકારી જમીન ઉપર ગેરકાયદેસર રીતે જીબી ના અધિકારીના મેળા પીપળામાં ઓલપાડ તાલુકાના મામલદ્દાના મેળા પીપળામાં ચોર્યાસી તાલુકાના મામલદ્દાના મેળા પીપળામાં અને ડેપ્યુટી કલેક્ટરની રહે નજર હેઠળ આજે પણ આ સરકારી જમીનો ઉપર દબાણ યથાવત ચોમાસા દરમિયાન સરપંચશ્રીઓ ને નોટિસ આપવામાં આવે છે કે આવી જગ્યાએ તમારે તાત્કાલિક દૂર કરવા જોઈએ પરંતુ આ ઝીંગાના માફિયાઓને ચોમાસા દરમિયાન બચાવવામાં આવે છે હાલમાં પણ સરકારી રેકોર્ડ પ્રમાણે ડીએલઆર નો રેકોર્ડ છે કે તાત્કાલિક અસરથી આ સરકારી જમીન ઉપર દબાણ છે દૂર થવા જોઈએ પરંતુ વહીવટી તંત્રની બેદરકારી વહીવટી તંત્રના મેરાપીમાં અને રાજકીય આગેવાનો અને રાજકીય મંત્રીઓની સાથે મેરાપીપણામાં આ પ્રકારનું કુટ્ય સરકારી જમીન ઉપર આજે પણ દબાણ યથાવત છે માન્ય કલેક્ટરને વિનંતી કરી છે કે આ જવાબદારી સ્થાનિક મામલતદારશ્રીની ડેપ્યુટી કલેક્ટરની છે સરકારી વહીવટી તંત્રની છે પરંતુ અમારા જેવા આગેવાનોએ